જય હિન્દ દોસ્તો, હું છું દિલીપસિંહ વાઘેલા અને હું આજે મારા ગામમાં જે મારી જન્મભૂમિ છે Anida Vachhara, હું આજે ત્યાં આવ્યો છું. અને અહીંયા અમારે પ્રગટેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમે જ્યારે લોકો બેઠા હતા ત્યારે હમણાં જે બોટાદમાં જ તાજેતરમાં જે કડદાકાંડની ઘટના બની એના હિસાબથી અમે ચર્ચા કરતા હતા.
મારું આ ગામ જ લઈ ગયું,
તો અહીંયા આપણી સાથે ભગીરથસિંહ જાડેજા છે. ઘણા સમયથી તેઓ ખેતી કરે છે, તો એમના વિચારોને અહીંયા રજૂ કરવા માટે હું અત્યારે એમની સાથે થોડી ઘણી વાત કરીશ કે આ ખરેખર કડદાકાંડ શું છે, આટલા વર્ષોના ખેતીના જે એમના અનુભવ છે એ અનુભવો શું છે, ખરેખર આવકો ખેડૂતોની બમણી થઈ છે કે નહીં, શું પડતર કિંમત છે, શું ભાવમાં વેચાય છે, એ ઘણા બધા પ્રશ્નોના જવાબ આપણે ભગીરથસિંહ બાપુ પાસેથી આજે લેશું. ભગીરથભાઈ, પ્રશ્ન મારો પેલો એ છે કે બોટાદમાં જે કડદાકાંડ તાજેતરમાં થયું છે એના અનુસંધાને આપનું શું કહેવું છે?
એમાં એને ટીનુભાઈ એવું છે કે આપણે તો ટીવીમાં જોયું, છાપામાં, મોબાઈલમાં, અને કડદાકાંડ જે વસ્તુ છે એ ખાલી બોટાદ પૂરતી સીમિત નથી. ધારો કે તમે બીજા માર્કેટ યાર્ડમાં જાઓ તો અમુક વિસ્તારમાં, બોટાદમાં તમે જાઓ તો કડદાની સિસ્ટમ હોય, પછી બીજા રાજકોટમાં જાઓ, ગોંડલમાં જાઓ, જસદણમાં જાઓ, જામનગરમાં જાઓ તો અને પરગણા પ્રમાણે નોખા નોખા ગામના કે નોખા નોખા સિટીના, નોખા નોખા તાલુકાના, તો અલગ અલગ વિસ્તારમાં ખેડૂતોની નોખી નોખી ભાષાઓ હોય છે. એમાં બોટાદના તાલુકાની માલિપા એવું છે કે ત્યાં કડદા સિસ્ટમ છે. અમારો માલ જાજે ભાગે એમ તમે સમજો તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કે રાજકોટ માર્કેટ યાર્ડમાં જતા હોય, પણ ત્યાં કડદા સિસ્ટમ ન હોય. બાકી સિસ્ટમ બધી આ રીતે જો ખેડૂતને, વેપારીને ને દલાલોને તમે ગણતરી કરો તો ખરેખર નુકસાન ખેડૂતોને છે. એનું હું તમને ટીનુભાઈને વાત કરું, કારણ કે એનો મને અનુભવ ગોંડલ માર્કેટ યાર્ડની માલિપા થયેલો છે કે અમે શેણા વેચવા ધારો કે 15 કટ્ટા વેચવા ગયા હોય તો એમાંથી 15 કટ્ટાની માલપા એક હારે હરાજી વેપારી કરે, તો એમાંથી તમારે 2 કટ્ટાની માલપા જરા કે જો તમને એવું લાગે વેપારીને કે ભાઈ આ થોડુંક નબળું પડે છે, તો એ 2 કટ્ટાની એમાંથી નોખા કાઢી નાખે છે. અને મેં તો એવો અભિપ્રાય કરેલો છે વેપારીનો, દલાલનો, બધાનો કે ભાઈ મેં એને વાત કરેલી છે, ફરિયાદ કરેલી છે કે ભાઈ તમે એવડા એ જે 2 કટ્ટા છે બધા એક સરખા ભાવના છે અને તમે જોખી લીધા પછી, લઈ લીધા પછી તમે એમાં ભાવફેર કરો તો આ ઠીક નથી. તો દલાલે મને એવો જવાબ આપેલો છે કે ભાઈ એ અહીંની એવી સિસ્ટમ છે કે વેપારીને ગમે એમ થાય. એટલે મને કે એમાં અમારું કાંઈ દલાલ કે અમારું હાલે નહીં. એટલે મેં કીધું ભાઈ ખરેખર આ વસ્તુ ખોટી છે, તમારે જો ખેડૂત પ્રત્યેની જો તમારી કાંઈક ભાવના હોય તો તમારે થોડીક લાગણી હોય તો તમારે ખેડૂત પ્રત્યે, વેપારી પ્રત્યે બોલવું ન જોઈએ, ખેડૂત પ્રત્યે તમારે બોલવું જોઈએ.
ભાવના લાગણી હોય,
અને આ વિષય તમારો ખરેખર ખોટો છે.
તો બોટાદમાં ભગીભાઈ જે થયું, ખેડૂતો ખરેખર એમનો હક માગવા ગયા હતા અને ખેડૂતો ઉપર સરકારના ઈશારે પોલીસ દ્વારા જે દમન ગુજારવામાં આવ્યું, ઘરમાંથી કાઢી કાઢીને ખેડૂતોને, સ્ત્રીઓને, બાળકોને માર મારવામાં આવ્યો, એ કેટલી હદે યોગ્ય છે?
એ આમાં હું તમને કહું કે ટીનુભાઈ, એવું છે કે આ ભાજપ સરકારની તાનાશાહી છે. એમાં હું તમને કહું કે ખેડૂતનું અત્યારે હાલ એમ નથી. સરકાર છે એ વેપારીની છે, સરકાર છે એ ગુંડા તત્વોની છે. ખેડૂતોને તો એમ સમજો ને કે ભાઈ આપણે નરેન્દ્ર મોદીએ ઘણી ફેરે જાહેરમાં એવું કીધેલું છે કે ભાઈ 2022ની માલિપા હું તમને ખેડૂતોને તમારા આવકની જે છે એને બમણા કરી દઈશ. તો બમણી ખેતીની આવક તો થઈ નથી, પણ બમણા અટાણે ખેડૂતો હેરાન થાય છે. અને બીજા નંબરમાં કે જો તમે પાછો લેવા જાઓ માલ, તો અત્યારને હું તમને બજાર ભાવ કહું. મેં હજી આજે જ એક વેપારીને પૂછેલું છે કે ભાઈ મારે શીણા વાવવા છે નવા, તો નવા શીણાનો શું ભાવ છે? તો 1950 થી 2000 રૂપિયા એક મણના ભાવ છે નવા શીણાના.
મણના
એમાં પછી 3 નંબર હોય, 5 નંબર હોય, 7 નંબર, જેને જેવા વાવવા હોય, પણ ભાવ એનો અત્યારે આ છે. એના શીણા તમે ખેડૂતની જે જર્સી તમે જે વેચવા જાઓ છો તો હરેક માર્કેટની અંદર અત્યારે 1300, 1200 થી 1300 રૂપિયામાં સારા ચીણા, ફૂલ એક નંબર ક્વોલિટી વાળા સારા ચીણા હોય તો જ 1200 રૂપિયામાં જાય છે. બાકી 700 800 રૂપિયામાં બધા ખેડૂતોને ખાંડી નાખે છે.
ખાંડી નાખ. 2017માં મોદી સાહેબે એવું કીધું હતું, તમે જે વાત કરી કે ભાઈ ખેડૂતોની આવક અમે 2022 સુધીમાં બમણી કરી નાખશું. 2025માં આપણે પૂરું થઈ ગયું છે, હમણાં બસ 2 મહિનામાં 2026ની સાલ બેસી જાય.
હાજી.
તો જે તમારી જણસની જે ભાવ છે એમાં કેટલો ડિફરન્સ છે, અને તમે જે ખરીદી કરો છો, માનો કે એ છાંટવાની દવા છે, એમાં નાખવાનું ખાતર છે અને બિયારણ, એ 2017 થી 2025 સુધી, મતલબ કે 9 વર્ષ પછી કેટલો ડિફરન્ટ એમાં આવ્યો?
એમાં હું તમને ટીનુભાઈ વાત કરું કે ખરેખર તો જો સરકારે જીએસટી ની માલપા જે કઈ અત્યારે નવા જીએસટી બહાર પાડ્યા છે, એમાં ભાવમાં ખેડૂતને કોઈ દી ક્યાંય પણ ફાયદો હજી હાલમાં નથી.
નથી.
એને 18% કર્યા હોય, એથી ક્યાંક અમુક એવી જણસીઓ છે એમાં 5% કર્યા હોય, પણ ખેડૂતને કોઈ પણ જાય તો કોઈ પ્રકારનો કોઈ ફાયદો નથી. અને ધારો કે આજથી 5 વર્ષ કે 7 વર્ષ પહેલા જે કપાસના 1600, 1700, છેલ્લે 2000 સુધીના ભાવ હતા, એ આજ ભાવ નથી.
1700,
ખેડૂતની પાસે હું તમને કહું કે ધારો કે દવા લેવા, તમે દવાની વાત કરી, જો દવા લેવા જાય તો એગ્રોમાં કોઈ પણ જીએસટી નો ખેડૂતને લાભ મળતો નથી. બરાબર છે. એટલે ખેડૂએ ભાઈ સરકારે જીએસટી નું જે કઈ ઓલું બહાર પાડ્યું છે, પણ સરકારને અમારે તો ખેડૂતને એવી વિનંતી છે કે ભાઈ તમે એનું વેપારી પાસે જઈ અને એને તમે જરાક તપાસ કરો કે ભાઈ ખેડૂતને સરકાર કદાચ ને ઓલું કરવા કરતી હોય, પણ વેપારી હજી કોઈને કઈ લાભ દેવા માંગતી નથી.
વેપારીઓ કાંઈ જીએસટી નો લાભ નથી લેતો.
વેપારી કોઈ જીએસટી નો લાભ હજી સુધી ખેડૂતોનો મળ્યો નથી.
ખાતરના ભાવમાં કેટલો ઉછાળો આવ્યો છે અંદાજે 2000?
ખાતરના ભાવમાં તમે અત્યારે હું ટીનુભાઈ તમને એ વાત કરું કે અત્યારે 1750 રૂપિયાના ભાવ એનપી ખાતરના છે.
બરાબર છે. હવે જો અત્યારે ખેડૂતને વાવી હોય ને એનપી ખાતર, તો એને બદલે બનાવટી ખાતર બજારમાં નીકળી પડ્યું છે. તો બનાવટી ખાતર ફરજિયાત ખેડૂતને વાવવું પડે છે. જો ન વાવે તો એનપી ખાતર એને કોઈ પણ કાળે પોહાય એમ નથી.
હોય એમને.
એટલે એની ભેગું એને ભેળવવા માટે અગર તો ડીએપીમાં એના નવું નવું ખાતર જે વેપારીઓ બધા કાઢે છે. અત્યારે તો હમણાં આપણે ભાઈ ઓલા નવા કૃષિ પ્રધાન બન્યા છે જીતુભાઈ વાઘાણી, તો એને હમણાં એવો એક વિડીયો એવો બહાર પડ્યો હતો કે ભાઈ કોઈ પણ ખેડૂત વેપારી નવું ખાતર ડુપ્લિકેટ બનાવતા છે તો એને અમે છોડવામાં આવશે નહીં.
જીતુભાઈ વાઘાણી.
તો હવે એ જયારે થાય તેથી, બાકી અત્યારે બજારમાં તમે જ્યાં જાઓ ત્યાં સોરે અને સોટે બધે ડુપ્લિકેટ ખાતર મળે છે. ખેડૂતને કોઈ પણ જાતનો કઈ ફાયદો છે નહીં. અને હવે આમાં તો અમે તો સરકારને એવી રજૂઆત કરી છે કે હવે તમે ખેડૂત સામું જોવો સારું, નકર ખેડૂત મરી જવાના છે.
તો આપણે જોયું મિત્રો, આ ભગીરથસિંહે ખૂબ સાચી અને સચોટ વાત કરી છે. જે ખેડૂતોની વેદના છે, ખેડૂતોની જે મહેનત છે, એના પ્રમાણમાં એને પૂરતું વળતર મળતું નથી. આજે આ વિડીયોમાં ખાલી માત્ર મારે એટલો જ સંદેશ દેવાનો હતો કે જે વાસ્તવિક જે ખેડૂત છે, જે ખરેખર વર્ષોથી ખેતી કરે છે, એના મનની અંદર શું વાત પડેલી છે, એટલા માટે આ મેં વિડીયો બનાવ્યો છે. સાથે સાથે આજના દિવસે, આજે બેસતું વર્ષનો દિવસ છે, હું આપ સૌને નવા વર્ષની શુભેચ્છા અહીંયાથી પાઠવું છું અને ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે આવનારા વર્ષમાં ગુજરાતમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, કોઈ દીકરા દીકરીઓ જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એના પેપર નો ફૂટે, સારું શિક્ષણ ગુજરાતની જનતાના જે બાળકો છે, ગુજરાતના બાળકો છે એને સારું શિક્ષણ મળે, સારું આરોગ્યની સુવિધા મળે અને સાથે સાથે બાપુ કહે છે એમ ખેડૂતોને પોતાની જણસીના સારા ભાવ મળે એવી ભગવાનને એકવાર પ્રાર્થના કરી અને ફરીથી આપને આ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જણસીના ભાવ મળે, સારી જણસીના પ્રાર્થના.